અને હજી તો 12-12 કલાકથી પાણી ઓસર્યા નથી ત્યાં આકાશી આફતની શરૂઆત. ફરી એક વખત પોરબંદરમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ગઈકાલ મોડી રાતથી વરસાદ બંધ હતો, પરંતુ આજે સવારે જ્યારે સવાર પડી ત્યારે વાદળછાયું વાતાવરણ હતું. લોકો કહી રહ્યા હતા કે પાણી ઓસર્યા નથી, ત્યાં ફરી એક વખત વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. કશ્યપ અમારી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, પોરબંદરના આપે અલગ અલગ વિસ્તારના દ્રશ્યો બતાવ્યા, સોસાયટીના, મંદિરના, બજારોના, પાણી ઓસર્યા નથી અને એમાં પણ વરસાદની શરૂઆત થઈ છે. કેટલી ભયંકર સ્થિતિ હજી પણ થઈ શકે છે જો વરસાદ આજના દિવસે યથાવત રહેશે તો?
બિલકુલ, પોરબંદરમાં ગઈકાલે ધોધમાર વરસાદ વરસ્યો હતો અને આજે પણ હવે ફરી એક વખત વરસાદની શરૂઆત છે તે પોરબંદરમાં થઈ છે. આ દ્રશ્યો છે રાજકોટ સોમનાથ હાઈવેના અને ત્યાં વરસાદની શરૂઆત જે છે તે થઈ ગઈ છે. ગઈકાલે જે ધોધમાર વરસાદ વરસ્યો ને તેના કારણે શહેરના અનેક વિસ્તારો જે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા હતા અને હજી પણ ઘણા વિસ્તારોમાંથી પાણી જે છે તે ઉતર્યા નથી, ત્યારે સ્થિતિ વિકટ બની છે ઘણા વિસ્તારોની અને સ્થાનિકો જે છે તે પરેશાન થયા છે. ત્યારે ફરી એક વખત મેઘરાજાનું આગમન જે છે તે પોરબંદરમાં થયું છે અને જો ગઈકાલની સ્થિતિમાં જ વરસાદ જે આજે પડે તો કદાચ હજી પણ વિકટ સ્થિતિ પોરબંદરના અનેક વિસ્તારોમાં થઈ શકે છે. જી.
બિલકુલ, આભાર કશ્યપ તમામ વિગતો માટે.